આજે કશું વારંવાર બહાર મળી જાય.
હારું દોતી મારવાની હે.
જઈએ તેરો. હારું, કોઈ ટ્રેક્ટર ધક્કો મારો પડે.
આપડે બેઠી વાજી હે.
છ વાગી છે.
બોલાવો કોઈને.
ના ના, શરૂ કરો.
જવા દે જવા દે થોડું.
બોલ. અરે રે, ફરતી બંધ થઈ ગઈ. તારા બોલો કોણ જોયું? અરે જો, અરે ભાઈ, તો ધક્કો તો એવું એવું મારી રહ્યો છે કે ટ્રેક્ટર ને મારો એકસો ચાલુ થઈ જાય.
તાર ફેફસા કરતા ટ્રેક્ટર જૂનું લાગે.
હું બંધ કર. અરે ચૂપ રહે તો ગઈકાલે તો ટ્રેક્ટર પર કહેતો મારે સર્વિસ કરાવો ભાઈ. શું કરું?
આવું કઈ ના આગળ જવા દે. વાહ વાહ, હવે તો સૂર્ય પણ બોલશે, આયા ટ્રેક્ટર વાળા.
હા જીગા.
અરે ગામ વાળા પણ કેતા અહીં બે હીરો જઈ રહ્યા ટ્રેક્ટર પર, એક ડ્રાઈવર ને બીજો ફોટોગ્રાફર.
હા, પણ તું મોબાઈલ ખીચામાં રાખ. ગઈ વાર રસ્તામાં પડી ને ત્રણ દિવસ સુધી મોબાઈલ વગર રહેલો મેં.
અરે આ ખેતર તારા બાપનું છે ને?
હા, પણ જો અમને બોલતો રહ્યો ને તો ખેતર જગ્યાએ ખારો ખારો બનાવી દઈશ.
અરે, હવે શું કરવું?
ધક્કો મારો પછી શું કરવાનું થાય બધા?